અંકલેશ્વર ખાતે ઈસનાઅસરી ખોજા જમાત દ્વારા હઝરત ઇમામ હુસેનની શહાદતના ચહેલ્લુમ માતમ સાથે મનાવવામાં આવ્યો. હઝરત ઇમામ હુસેન અલૈહિસ્સલામ અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં મોહરમ એ શોકનો તહેવાર છે. કરબલાની મહાન દુઃખદ ઘટના આજથી લગભગ 1400 વર્ષ પહેલા બની હતી. પૈગંબરે ઇસ્લામ હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના નવાસા હઝરત ઇમામ હુસેન અલૈહિસ્સલામે પોતાના 72 સાથીઓ સાથે શહાદત સ્વીકારી લીધી. ગત 1400 વર્ષથી આજ સુધી કરબલાની ઘટનાનું મહત્વ છે. કારણ એ છે કે માત્ર ઇસ્લામી આલમમાં જ નહીં, બલકે કોઈ પણ અકીદાથી સંબંધિત તે વ્યક્તિ જે અત્યાચારોની વિરુદ્ધ સચ્ચાઈનો સમર્થક છે, તે હઝરત ઇમામ હુસેન અને તેમના સાથીઓની કુરબાનીઓને માનવીય આદર અને સત્યનું ચિહ્ન સમજે છે. હુઝુર સરવરે કાયનાત અને તેમના સાથીદારોએ અસંખ્ય તકલીફો અને હજારો કિંમતી જીવોની કુરબાની આપીને જે રાજ્ય સ્થાપિત કર્યું હતું, તે સામ્રાજ્ય યજીદ જેવા દુરાચારી શક્તિના કબજામાં આવી ગયું હતું, જે ન તો ઇસ્લામી તાલીમનો દિલથી સ્વીકાર કરતો હતો, ન તો એવા હક્કોને મહત્વ આપતો હતો જેના સંબંધ માનવતા અને અખલાકિયતની સાથે હોય. યઝીદમાં તે તમામ બુરાઈઓ હતું જેનું અસ્તિત્વ કોઈ પણ સમાજ માટે ખતરા અને ભયનું કારણ હોય છે. યઝીદ પોતાની રીતે જે મનમાની કરવા ચાહતો હતો, તેના માર્ગમાં સૌથી મોટી અડચણ પૈગંબર ઇસ્લામની તે તાલીમ હતી, જે ન કેવળ અરબવાસીઓ બલકે સમગ્ર માનવજાત માટે દીવાદાંડી સમાન હતી. યઝીદને સંપૂર્ણ વિશ્વાસ હતો કે તે સમયના અમીર ઉમરાઓ પૈકી ઘણાને બળજબરીથી અથવા સત્તા અને દૌલતની લાલચ આપીને પોતાની સાથે ભેળવી શકાય છે, પરંતુ જનાબે ઇમામ હુસેન જે રિસાલતના ખોળામાં પોષણ પામ્યા, તેમની જ છત્રછાયા નીચે શિક્ષણ પામ્યા છે, તેઓને કોઈ લાલચ, આકાંક્ષા અથવા દબાણ દ્વારા ચલિત કરી શકાશે નહીં. આ હાલતમાં યઝીદ તેમના ઇનકારને બહાનું બતાવી લોકમતને પોતાના હકમાં ફેરવી શકશે તેવું તેનું માનવું હતું. હઝરત ઇમામ હુસેન જે કુરબાની આપી તેની યાદ આજે પણ જગતના કરોડો માનવો બહુ જોશ અને જજ્બા સાથે મનાવે છે. જેના ભાગરૂપે અંકલેશ્વર શહેરના ખોજા ઇસનાઅસરી જમાત દ્વારા હઝરત ઇમામ હુસેનની શહાદતના ચેહલુમને માતમ સાથે મનાવવામાં આવ્યો હતો. તેમજ રાહદારીઓ અને વાહન ચાલકોને ઠંડા પીણા, પાણી તેમજ દાન કરી મનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ પોતાની વર્ષોથી ચાલતી પરંપરા મુજબ માતમ કરવામાં આવ્યો હતો, જેમાં ઇસના અસરી જમાતના યુવાનો અને વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
औज़ुबिल्लाहि। हाज़रीन, अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज रोज़ अरबईन इमाम हुसैन अलैहिस्सलाम, नबी के नवासे और जिगर गोशे रसूल सकलैन, यानी मादर हसनैन, यानी हुसैन इब्न अली उस ज़ात का नाम है जो फ़ातिमा का लख्त जिगर है, अली का नूर नज़र है, फ़र्जंद रसूल हैं। वो हुसैन जिसका आज पूरी दुनिया में रोज़ अरबईन यानी रोज़ चेहलुम इमाम हुसैन अलैहिस्सलाम की याद मनाई जाती है। जब कैद शाम से रिहा होकर हुसैन इब्न अली की बहन ज़ैनब बिनत अली तशरीफ़ लाई, तो हुसैन इब्न अली की कब्र पर आने के बाद 3 दिन तक गिरिया ज़ारी किया और मजलिस बरपा की। इसलिए आज पूरी दुनिया में, क्योंकि पहला चेहलुम हुसैन इब्न अली की बहन ने शाम के ज़िंदान में मनाया और उसके बाद दूसरे साल हुसैन इब्न अली की बहन शहज़ादी ज़ैनब बिनत अली अलैहिस्सलाम सलामुल्लाहि अलैहा तशरीफ़ लेकर आई और आने के बाद जो है उन्होंने 3 दिन तक कब्र हुसैन पर गम मनाया। लिहाजा आज पूरी दुनिया में हुसैन इब्न अली का चेहलुम मनाया जाता है।